નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 6 સ્વાતંત્ર્ય ચળવળોની અંદર સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને તેનો જવાબ લખવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના નીચેના પૈકી કોના ફાળો સૌથી મહત્વનો હતો? તો સાચો જવાબ આવશે સી, એ ઓ હુમે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા આંદોલનને તેમના સમય મુજબ ગોઠવવાના છે. તો સાચો જવાબ આવે છે બી. પેલું આવશે ચંપારણ સત્યાગ્રહ, ત્યારબાદ જલિયાવાલા બાગનો હત્યાકાંડ, દાંડીકૂચ અને હિન્દ છોડો આંદોલન. નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાતું હતું? તો આવશે ડી, સુભાષચંદ્ર બોઝ. નીચે પૈકી કયા ક્રાંતિકારીએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? તો એ અને બી બંને આવશે. શ્યામજી કૃષ્ણ વર્માએ સંસ્થાના પ્રચાર માટે કયું સામયિક શરૂ કર્યું? તો ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? તો બારડોલી સત્યાગ્રહ. દાંડીકૂચ અંગે નીચેનું કયું વિધાન યોગ્ય છે, એટલે કે સાચું છે? તો મિત્રો અહીં ડી એટલે કે ઉપરોક્ત તમામ વિધાનો સાચા છે. નીચે આપેલી જોડ પૈકી કઈ જોડ ખોટી છે? તો અહીં ડી ભગતસિંહ હિન્દી રાષ્ટ્રીય મહાસભા ખોટું છે. વિદેશમાં રહીને અધિકારીઓ પ્રવૃત્તિ કરનાર જે ક્રાંતિકારી છે તે કોણ હતા? તો શ્યામજી કૃષ્ણ વર્મા હતા. ગોવિંદ ગુરુનું નામ કઈ ઘટના સાથે સંકળાયેલું છે? તો માનગઢ હત્યાકાંડ. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. ઈસવીસન 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક વીર સાવરકર દ્વારા લખવામાં આવેલું હતું. બાળ ગંગાધર તિલકે કહ્યું હતું કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તેને લઈને જ હું જંપીશ. મદનલાલ ઢીંગરાએ વિલિયમ વાયલીને લંડનમાં ભર બજારે ગોળી મારી હતી. ગાંધીજીએ રોલેટ એક્ટને કાયદાને કાળો કાયદો તરીકે ગણ્યો હતો. બ્રિટિશ વડાપ્રધાન એટલી ભારતને સ્વતંત્રતા આપવાની ઘોષણા કરી હતી. પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો હું કોણ છું? મેં ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી હતી. તો સુભાષચંદ્ર બોઝ. મેં ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી. વાસુદેવ બળવંત ફડકે. હું ક્રાંતિકારીઓ વચ્ચે સંપર્કમાં માધ્યમ બની હતી. તો આવશે દુર્ગા ભાભી. ગાંધીજીએ મને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું હતું. તો મોહનલાલ પંડ્યા. મારી પસંદગી પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે થઈ હતી. તો વિનોબા ભાવે. પ્રશ્ન નંબર 2 સી, ખોટા વિધાનો ઉપર છેકો મારી નીચેના વિધાનોને સાચા બનાવો. જલિયાવાલા બાગ હત્યાકાંડ વૈશાખીના દિવસે થયો હતો. સાયમન કમિશનનો વિરોધ કરતા લાલા લજપત રાય શહીદ થયા હતા. ગાંધીજીએ બીજી ગોળમેજી પરિષદમાં હાજરી આપી હતી. સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હીનો નારો આપ્યો હતો.
ગોવિંદ ગુરુની ભગત ચળવળથી ભીલોમાં નવજીવનનો સંચાર થયો. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનો કોણ કોણ હતા? તો કોંગ્રેસની સ્થાપના સમયે તેના મુખ્ય આગેવાનોમાં દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલંગ, ગોપાલકૃષ્ણ ગોખલે, દિનશાહ વાંછા વગેરે હતા. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ કોણે પૂરું પાડ્યું? તો અશફાક ઉલ્લા ખાં અને રામપ્રસાદ બિસ્મિલે. કાકોરી ટ્રેન લૂંટમાં કોને કોને ફાંસીની સજા આપવામાં આવી હતી? તો કાકોરી ટ્રેન લૂંટમાં અશફાક ઉલ્લા ખાં, રામપ્રસાદ બિસ્મિલ, રોશનસિંહ, રાજેન્દ્ર પ્રસાદ વગેરેને ફાંસીની સજા આપવામાં આવી હતી. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ શું હતું? તો ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીના કાર્યાલયનું નામ ઇન્ડિયા હાઉસ હતું. પ્રશ્ન નંબર 5, વિદેશમાં રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી હોય તેવા ક્રાંતિકારીઓની યાદી બનાવો. તો આપણે પ્રથમ લખીશું શ્યામજી કૃષ્ણ વર્મા, સરદાર શ્રી રાણા, તારકનાથ દાસ, લાલા હરદયાલ, બરકતુલ્લા રાસબિહારી બોઝ, ચંપક રમણ પિલાઈ વગેરે. રોલેટ એક્ટ કાયદાની અંદર શું જોગવાઈ હતી? તો રોલેટ એક્ટ કાયદાની અંદર એવી જોગવાઈ હતી કે શાંતિ સલામતીના નામે કોઈ પણ વ્યક્તિને કારણ વિના ધરપકડ કરવામાં આવતી, ખાસ અદાલતમાં કેસ ચલાવી તેને સજા પણ કરવામાં આવતી. પ્રશ્ન નંબર 7, રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે કઈ કઈ વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી હતી? તો રાષ્ટ્રીય શિક્ષણ આપવા માટે ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, બનારસ વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ, તિલક વિદ્યાપીઠ વગેરે વિદ્યાપીઠોની સ્થાપના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 8, ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ કેમ રાખ્યું? તો જ્યારે અસહકાર આંદોલન ચાલતું હતું ત્યારે ઉત્તર પ્રદેશના ચૌરી ચોરા ગામે હિંસક બનાવ બન્યો, જેમાં ખેડૂતોએ 22 પોલીસોને માર્યા, પોલીસ સ્ટેશન સળગાવી દીધું. અહિંસાના હિમાયતી ગાંધીજીને આ સમાચાર મળતા તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. પ્રશ્ન નંબર 9, અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભામાં કોણે બોમ્બ ફેંક્યો હતો? તો અંગ્રેજ શાસન દરમિયાન ધારાસભાની અંદર ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે બોમ્બ ફેંક્યો હતો. ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ શા માટે કર્યો? તો અંગ્રેજો દ્વારા બનાવેલા સાયમન કમિશનમાં એક પણ ભારતીય વ્યક્તિને સ્થાન મળ્યું નહીં, આથી ભારતીયોએ સાયમન કમિશનનો વિરોધ કર્યો. સ્વરાજ પક્ષની રચના કોણે કરી હતી અને શા માટે? તો ગાંધીજી જૂથને કાઉન્સિલ ઠરાવને એન્ટ્રી ન મળતા ચિત્તરંજન દાસ નારાજ થયા અને સ્વરાજ પક્ષની એમણે રચના કરી. પ્રશ્ન નંબર 12, બંગાળની જેલમાં કોણે ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે આજીવન ઉપવાસ કર્યા? તો સાચો જવાબ આવશે જતીન દાસે.
પ્રશ્ન નંબર 13, સુભાષચંદ્ર બોઝ કયા બે અધિવેશનમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા? તો ઈસવીસન 1938 હરિપુરા કોંગ્રેસ અધિવેશન અને ઈસવીસન 1939 ત્રિપુરા કોંગ્રેસ અધિવેશનમાં સુભાષચંદ્ર બોઝ મહાસભાના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. ચંદ્રશેખર આઝાદે કઈ પ્રતિજ્ઞા પૂરી કરી હતી? તો ચંદ્રશેખર આઝાદે પ્રતિજ્ઞા લીધી હતી કે હું જીવતે જીવ અંગ્રેજોના હાથમાં પકડાઈશ નહીં. માઉન્ટ બેટનને કઈ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી? અનેક સ્વાયત્ત અને વિરોધી એકમોવાળી નિર્બળ કેન્દ્ર સરકાર કેન્દ્રને આધીન એવા વહીવટ એકમો સાથેની સુદૃઢ કેન્દ્ર સરકાર ધરાવતી હિન્દ વધારે શાંતિ ભોગવી શકશે. માઉન્ટ બેટનની આ દલીલ કોંગ્રેસના નેતાઓને યોગ્ય લાગી. જોડકા જોડવાના છે તો કરજન તો ડી સાથે જોડીશું, બંગાળના ભાગલા કર્યા. ચાફેકર બંધુ તો પ્લેગ કમિશનર રેણની હત્યા કરી. ચંદ્રશેખર આઝાદ તો સહી, અલાહાબાદના બાગમાં પોતાના પિસ્તોલથી શહીદી વહોરી. માઉન્ટ બેટન તો બી, ભારતનો અંતિમ વાઇસરોય. મેડમ ભીખાઈજી કામા તો સી, જર્મનીની અંદર પહેલીવાર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. રાષ્ટ્રવાદ, તો રાષ્ટ્રવાદ એટલે રાષ્ટ્ર માટે તન, મન અને ધનને ન્યોછાવર કરવા માટે તૈયાર રહેવાની ભાવના. તીન કઠિયા પદ્ધતિ, યુરોપિયનોને ચંપારણના ખેડૂતોને ખેતરની જમીનના 3/20 ભાગ ઉપર બળપૂર્વક ગળીની ખેતી કરવાની ફરજ પાડતા ગળીની ખેતીની આ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ કહેવામાં આવે છે. ગોળમેજી પરિષદ, ભારતને કેવા પ્રકારનું બંધારણ અને સુધારા આપવા માટે તેની ચર્ચા કરવા માટે ગોળમેજી પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી ગોળમેજી પરિષદની અંદર ગાંધીજીએ હાજરી આપી હતી. પ્રશ્ન નંબર 4 બ, ઐતિહાસિક કારણો આપો. અંગ્રેજોને બંગાળના ભાગલા રદ કરવા પડ્યા કારણ કે અંગ્રેજોએ જ્યારે બંગાળના ભાગલા પાડ્યા એના વિરુદ્ધમાં દેશભરમાં બહિષ્કાર, રાષ્ટ્રીય શિક્ષણ અને સ્વદેશી પ્રચાર દ્વારા જે ઉગ્ર આંદોલન બંગભંગ આંદોલન ચલાવવામાં આવ્યું. બંગભંગ આંદોલનની અસરના કારણે બ્રિટિશ સરકારને બંગાળના ભાગલા રદ કરવા પડ્યા. તો અહીં મિત્રો તમારે સુધારીને બંગ કરી દેવાનો છે, ભની જગ્યાએ બ. ગાંધીજીએ મીઠાના ઘરોના વિરુદ્ધમાં દાંડી કૂચનું આયોજન કર્યું કારણ કે અંગ્રેજોએ મીઠા ઉપર વેરો નાખ્યો અને ગાંધીજી માનતા હતા કે મીઠું એ દરેક વ્યક્તિની જીવન જરૂરિયાતની પાયાની વસ્તુ છે. આ અન્યાયી મીઠાના કાયદાનો ભંગ કરી સવિનય કાનૂની ભંગ લડત શરૂ કરવા ગાંધીજીએ દાંડી કૂચ કરી. મીઠા ઉપર નાખેલો કર ગાંધીજીને અન્યાય લાગતા તેનો વિરોધ કરવા માટે ગાંધી બાપુએ દાંડી કૂચ યાત્રા 12 માર્ચ 1930ના રોજ અમદાવાદના સાબરમતીથી શરૂ કરી. પ્રશ્ન નંબર 5, ટૂંક નોંધ લખો. માનગઢ હત્યાકાંડ. તો માનગઢ હત્યાકાંડ 17 નવેમ્બર 1913ના રોજ ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલા માનગઢ ડુંગર ઉપર સર્જાયો હતો. આ હત્યાકાંડમાં આદિવાસીઓના બલિદાનની ગૌરવશાળી ઘટના ગણવામાં આવે છે. એ સમયે ગોવિંદ ગુરુ ભગત ચળવળ ચલાવતા હતા. ગોવિંદ ગુરુએ ભીલો આદિવાસીઓના જીવનમાં અંધશ્રદ્ધા, બદીઓ, કુરિવાજો, વહેમ દૂર કરવા માટેની ઘણી બધી મહેનત કરી હતી. 17 નવેમ્બર 1913ના રોજ હજારો ભીલો અંગ્રેજોમાંથી મુક્તિ માટે માનગઢ ડુંગર ઉપર ભેગા થયા. એ દિવસે અંગ્રેજો દ્વારા અચાનક એમના ઉપર હુમલો થયો અને 1200થી પણ વધારે આદિવાસી શહીદ થયા. ગોવિંદ ગુરુને જેલમાં પૂરી દીધા. જેલમાંથી છૂટ્યા બાદ ગોવિંદ ગુરુ લાહોર રહ્યા. આજે પણ ત્યાં તેમની સમાધિ આવેલી છે. હવે વાત કરીશું ખેડા સત્યાગ્રહ. 1917માં ખેડામાં વધારે વરસાદ પડતા પાક નાશ થવાથી અંગ્રેજો દ્વારા જમીન મહેસૂલ માફ કરવાના બદલે ચાલુ રાખતા તેના વિરુદ્ધમાં ગાંધીજી અને સરદાર પટેલની આગેવાનીમાં સત્યાગ્રહ થયો હતો. તે ખેડા સત્યાગ્રહ તરીકે ઓળખાયો. ગાંધીજીએ એ વખતે જાહેર કર્યું હતું કે સરકાર જો મહેસૂલ માફ ન કરે તો આપણે મહેસૂલ ભરવાનું થતું નથી. એ વખતે મોહનલાલ પંડ્યાએ ડુંગળી ચોરી હતી, આથી ગાંધીજીએ તેમને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. એ વખતે મોહનલાલ પંડ્યાની પણ ધરપકડ થઈ હતી. પછી ગાંધીજી અને ખેડૂતો દ્વારા નક્કી થયું કે નબળા વર્ગના ખેડૂતોનું મહેસૂલ માફ કરવામાં આવે તો સારી સ્થિતિવાળા ખેડૂતો મહેસૂલ ભરી દેશે. આ બાબતે અંગ્રેજ સરકાર સહમત થતા ખેડા સત્યાગ્રહ સફળ થયો. આ ખેડા સત્યાગ્રહની સફળતાના કારણે લોકોની અંદર નિડરતા, જાગૃતિ આવી અને ભવિષ્યમાં તેનો ખૂબ ફાયદો થયો. હવે વાત કરીશું જલિયાવાલા બાગ હત્યાકાંડ. તો ડોક્ટર સૈફુદ્દીન કિચલુ અને ડોક્ટર સત્યપાલની ધરપકડના વિરોધ કરવા માટે 13 એપ્રિલ 1919ના રોજ વૈશાખીના દિવસે અમૃતસરના જલિયાવાલા બાગમાં મિટિંગ ભરાઈ. આ બાગમાં ફક્ત એક જ દરવાજો હતો અને ચારે બાજુ ઊંચી દિવાલ હતી. તેમાં પ્રવેશ કરવા માટે એક નાનું બારણું હતું. ત્યાં ભેગા થયેલા આબાલ વૃદ્ધ, નાના બાળકો, યુવાનો પર અંગ્રેજ જનરલ ડાયર અને તેમની ટીમ દ્વારા તેમના ઉપર અચાનક હુમલો કરી ગોળીબાર કરતા 1000ની ઉપર મૃત્યુ અને 1200થી ઉપર લોકો ઘવાયા. અંગ્રેજ લશ્કર દ્વારા ખૂબ અત્યાચાર કર્યો. આનાથી દેશમાં અહંકાર મચી ગયો અને ગાંધીજી પણ હત્યાકાંડથી દુઃખી થઈને કેસરે હિન્દ ઇન્કલાબ ત્યજી દીધો. આનાથી દુઃખી થઈને રવિન્દ્રનાથ ટાગોરે પણ નાઇટહુડનો ખિતાબ અંગ્રેજોને પાછો આપ્યો. હિન્દ છોડો આંદોલન. તો ભારતમાં આવેલું ક્રિપ્સ મિશન નિષ્ફળ નીવડ્યું. લોકોની અંદર અસંતોષ વધતા તેમના માટે ગાંધીજી દ્વારા આખરી લડત શરૂ થઈ, તે હિન્દ છોડો આંદોલન. ગાંધીજીના નેતૃત્વની અંદર 8 ઓગસ્ટ 1942ની રાત્રે અંગ્રેજોને ભારત છોડી દેવા હિન્દ છોડોનો ઐતિહાસિક ઠરાવ પસાર કરવામાં આવ્યો.
ગાંધીજીએ જાહેર કર્યું કે આઝાદી માટે મારી આ અંતિમ લડત છે. આજે છુપાઈને કશું કરવું નથી, કરેંગે યા મરેંગે. આ સભામાં જ અંગ્રેજોને ભારત છોડવાનો આદેશ આપ્યો. આ સભાના બીજા દિવસે ગાંધીજી સહિત બધા જ નેતાઓની ધરપકડ કરી જેલમાં પૂર્યા. પરિણામે હડતાલો, સરઘસો વગેરે ખેડૂતો, વિદ્યાર્થીઓ, મજૂરો અને વેપારીઓ વગેરે દ્વારા થયા અને સંપત્તિનું ભારે નુકસાન થયું. અંગ્રેજોએ આ સત્યાગ્રહને દબાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા. કેટલાક લોકોને માર્યા, પણ સરઘસ હડતાલોને દબાવી શક્યા નહીં. છેવટે અંગ્રેજોએ નક્કી કર્યું કે ભારત ઉપર હવે વધારે રાજ કરી શકાશે નહીં. મુદ્દાસર જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન છે કે ભારતમાં રાષ્ટ્રવાદ ઉદય થવાના કારણો કયા હતા? તો સમાન અંગ્રેજી શાસન, આર્થિક શોષણ, અંગ્રેજી કેળવણી, સાહિત્યનો વિકાસ, વર્તમાનપત્રનો ફાળો, ભારતનો ભવ્ય વારસો, વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો, રાષ્ટ્રીયના કેટલાક પ્રસંગો. ભારતમાં સહસ્ત્ર ક્રાંતિકારીઓ વિશે ટૂંકમાં જણાવો. તો ભારતમાં સહસ્ત્ર ક્રાંતિકારીઓની અંદર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ, બટુકેશ્વર દત્ત વગેરે નામી અનામી ઘણા બધા ક્રાંતિકારીઓ હતા. આ ક્રાંતિકારીઓ હંમેશા શસ્ત્રો સાથે આંદોલન કરવાનું માનતા અને અંગ્રેજોને તેમની ભાષામાં જ જવાબ આપવાનું માનતા હતા. આવા શસ્ત્ર ક્રાંતિકારીઓને લીધે ભારતના યુવા વર્ગને ખૂબ પ્રોત્સાહન મળ્યું અને યુવા વર્ગમાં રાષ્ટ્રવાદની ભાવના પેદા થઈ, ભારતને ફાયદો થયો. પ્રશ્ન નંબર 3, ગાંધીજીએ ચંપારણ સત્યાગ્રહની આગેવાની શા માટે લીધી? તો ચંપારણ બિહારમાં ખેડૂતો ઉપર ગળી વાવવાની ફરજ અંગ્રેજો દ્વારા પાડી અને વેરો વધારવામાં આવ્યો, જે ખેડૂતોને અન્યાય લાગતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા. ચંપારણના ખેડૂત રાજકુમાર શુક્લના આગ્રહથી ગાંધીજી મોતીહારી ગામે પહોંચ્યા. ત્યાં અંગ્રેજો દ્વારા આદેશ થયો કે ગાંધીજી ચંપારણ છોડી દે, પરંતુ ગાંધીજીએ મેજિસ્ટ્રેટની નોટિસનો અનાદર કરી આ ચંપારણ સત્યાગ્રહમાં ખેડૂતોને ન્યાય આપવા માટે સત્યાગ્રહની આગેવાની લીધી. અસહકાર આંદોલનના રચનાત્મક પાસાઓ કયા કયા હતા? અસહકાર આંદોલન રચનાત્મક પાસામાં ઘરે ઘરે રેટિયો કાતવો. તો મિત્રો રેટિયો છે, રેડિયોની પણ રેટિયો. ખાદી ઉત્પાદન, સ્વદેશી પ્રચાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, રાષ્ટ્રીય શિક્ષણ, હિન્દુ મુસ્લિમ એકતા વગેરે કાર્યક્રમનો સમાવેશ થાય છે. આઝાદ હિન્દ ફૌજની કામગીરી વિશે ટૂંકમાં માહિતી આપો. તો આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કેપ્ટન મોહનસિંહે કરી હતી. સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજને ચલો દિલ્હીનું સૂત્ર આપ્યું. આ ફૌજની પુનઃરચના સુભાષચંદ્ર બોઝે કરી હતી. આ ફૌજે આરકાન અને ઇમ્ફાલ વિભાગમાં વિજય મેળવ્યા હતા.
આ ફૌજની અંદર લક્ષ્મીબાઈ બ્રિગેડ નામની મહિલા બ્રિગેડ પણની પણ રચના કરવામાં આવી હતી. ભારતની સ્વાતંત્ર્ય લડતમાં આઝાદ હિન્દ ફૌજે નોંધપાત્ર ફાળો આપ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા ચોરસમાં ભારતના મવાળવાદી, જહાલવાદી અને સહસ્ત્ર ક્રાંતિકારીઓની શોધ કરી એમના નામ પાછળ આપણે મિત્રો આ પ્રકારે કૌંસમાં દર્શાવીશું, તો તમારે દર્શાવી દેવાના છે. અને ત્યારબાદ આપણે અહીં નામ લખીશું મવાળવાદી નેતા, તો ગોપાલ કૃષ્ણ ગોખલે, દાદાભાઈ નવરોજી અને કેટી તેલંગ. જહાલવાદીમાં લાલ, બાલ અને પાલ. સહસ્ત્ર ક્રાંતિમાં આવશે ભગતસિંહ, ખુદીરામ બોઝ અને ચંદ્રશેખર આઝાદ. વિદ્યાર્થી મિત્રો, એ સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.